બાપુ બગડે તો બાવન ગામ ફફડે અને Chaitar બગડે તો હારા હારા મંત્રીઓ ફફડે.
જય જોહાર, જય આદિવાસી દોસ્તો. તો અમે આવી ગયા છે dediyapada અને આજે રક્ષાબંધન અને વિશ્વ આદિવાસી દિવસ છે, તો બધાને હાર્દિક શુભકામનાઓ. અને આજે અમે જોઈ શકો છો dediyapada આવી ગયા છે, જે દર વર્ષે ફૂલ પબ્લિક સાથે વિશ્વ આદિવાસી દિવસ ઉજવવામાં આવે છે. તો આ વર્ષે અમે પણ આવ્યા છે. તો જો આ પબ્લિક તમને બતાવું, જોઈ શકો છો તમે. ને અત્યારે અમે જઈએ છીએ ગાડી પાર્કિંગ કરવા, પછી તમને ગ્રાઉન્ડમાં પબ્લિક બતાવું કે કેટલી પબ્લિક આવેલી છે, જે વિશ્વ આદિવાસી દિવસ ઉજવવામાં આવે છે. તો તમને ત્યાં જઈને પછી આગળનું બધું બતાવું. જોઈ શકો છો આ dediyapada ની પબ્લિક. આવી ગયા છે, જોઈ શકો છો તમે આ બધી પબ્લિક. જઈએ છીએ આગળ. બેન્ટો બી આવેલી છે.
જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. नाम सुन के फ्लावर समझा था क्या? फ्लावर नहीं, ફાયર ફાયર. એટલે ભાઈ, એક Chaitar ને જેલમાં નાખશો તો અહીંયા હજાર Chaitar ઉભા છે. કેટલાક ને જેલમાં નાખશો? આજે વિશ્વ આદિવાસી દિવસના દિવસે આપણે બધા એક થઈ નેક બની અને આદરણીય ચૈતરભાઈ વસાવા, આદરણીય બિરસા મુંડા, આદરણીય આપણા વડીલોએ જે રસ્તો કંડાર્યો છે એ રસ્તા ઉપર ચાલવા માટે આ દિવસ આપણે સૂચક છે. આ દિવસથી આપણે એ ધ્યાન રાખવાનું છે કે આવનાર દિવસોની અંદર આદરણીય ચૈતરભાઈના જે મૂલ્યો ચૈતરભાઈએ જે શીખવાડ્યું છે કે શિક્ષણ, અને એ શિક્ષણમાં આપણા ચૈતરભાઈ વસાવા રિવર્સ દાંડી યાત્રા હોય, આપણા આદિવાસી સમાજની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના બંધ થતી હોય, ત્યારે આદિવાસી વિસ્તારમાં જ્યારે જ્યારે શિક્ષકોની ઘટ પડે ત્યારે કઈ રીતે લડવું એ આદરણીય ચૈતરભાઈ વસાવાએ શીખવાડ્યું છે. અને એ ચૈતરભાઈ વસાવાના મૂલ્યોને લઈને આપણે આ દિવસે આગળ વધવાનું છે. આપણે આદિવાસી એટલે કે ભાઈ આદિ અનાદિકાળથી જે આપણો મૂળ સ્વભાવ છે એ લડાયક. આપણે આ દિવસે તમને એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે મૂળ તરફ પાછા વળો, મૂળ તરફ પાછા વળો, કારણ કે આપણા મૂળ નિવાસી છીએ અને આ મૂળ નિવાસી એ હવે મૂળ તરફ પાછા વળી આપણી આદિ અનાદિકાળથી આવતી જે સંસ્કૃતિ, આદિ અનાદિકાળથી આવતી જે પરંપરાઓ અને આદિ અનાદિકાળથી આપણી જે વેશભૂષાઓ છે એને આગળ લઈ અને વર્તમાનની જરૂરિયાત એ શિક્ષણ, રોજગારી, એમાં પણ આપણે પાછા ના વળીએ. કારણ કે હવે ઝૂકવાનો સમય નથી, હવે ઝૂકવાનો સમય નથી. એટલે જાડેજો ઝૂકે નહીં અને Chaitar ચૂકે નહીં. અને બાકર બચ્ચા લાખ લાખો વેચારા, પણ સિંહણ બચ્ચો એક અને એકે હજાર ચૈતર વસાવા છે. અને એ ચૈતરભાઈ માટે, મારા પરમ મિત્ર, મારા આદરણીય મિત્ર માટે અમે હજી કહીએ છીએ કે ભાઈ જે તમારે સીડી, જે તમારે ઈડી, જે સીબીઆઈ, ફોજ જે લગાડવી હોય લગાડી દેજો, પણ આજે પણ જેલની અંદર બંધ અમારો Chaitar સૌથી ભારી છે. અને આદરણીય ચૈતરભાઈ મને ખૂબ યાદ આવે છે, કારણ કે આજથી એક વર્ષ પહેલા અમે ગાંધીનગરમાં આદિવાસી અધિકાર દિવસના દિવસે હું અને ચૈતરભાઈ વસાવા એ જ્યારે એક મંચ ઉપર, એટલે કે રામ, ત્યાં એક રામ મંત્રનું જે કહેવાય મંચ છે ત્યાં શેર કરતા હતા, ત્યારે એને જે સંદેશો આપ્યો હતો એ સંદેશો કે ભાઈ આદિવાસી સમાજ બધા જ દૂષણોથી બહાર નીકળી હવે શિક્ષણ તરફ આગળ વધે, એ સંદેશો હું ફરીથી તમને આપું છું કે આપણે શિક્ષણ તરફ આગળ વધીએ. અને શિક્ષણની જે કેડી આપણા આદરણીય બિરસા મુંડાજીએ, આપણા વડવાઓએ જે કંડારી છે, ચૈતરભાઈ જેને આગળ વધી રહ્યા છીએ, વધારી રહ્યા છે, એ કડી ઉપર આપણે ચાલીએ. એટલે વધારે વાત કરવા નથી માંગતો, પણ યાદ રાખજો કે હાવજ બગડે તો જંગલ થથડે, હાવજ બગડે તો જંગલ થચડે, બાપુ બગડે તો બાવન ગામ ફફડે, અને Chaitar બગડે તો હારા હારા મંત્રીઓ ફફડે. આ મંત્રીઓએ અહીંયા આવવાનું બંધ કરવું પડે છે. ઈ તાકાત આપણી એકતાની છે. આ એકતા જાળવી રાખજો અને Chaitar વસાવાના હાથ મજબૂત કરજો. આ વિશ્વ આદિવાસી દિવસના દિવસે એક સંદેશ કે આપણે આદિવાસી સમાજ એક બનીએ, નેક બનીએ અને આપણી જે સંસ્કૃતિ, આપણી જે પરંપરાઓ છે એને આગળ વધારીએ. જય જોહાર, જય આદિવાસી.
હલો, યુવરાજસિંહ સામાજિક આગેવાન અને આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના પરમ મિત્ર હોય અને આજે આપણી વચ્ચે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે એમણે પણ પોતાના વિચારો રજૂ કર્યા. આદિવાસી સમાજ એમના માટે ખૂબ આભાર વ્યક્ત કરે છે. ફરીથી યુવરાજસિંહ જાડેજા સાહેબનો ખૂબ ખૂબ આભાર. હવે પછી
કોનું આજ વિશ્વ આદિવાસી આપો દી આહાય. આજ PithaGround Dediyapada ઘણી મોટી સંખ્યામાં બાદે એકઠે વહી હે, એટલે બધા અમે ખૂબ ખૂબ આજ આભાર માનતે. આજ Dediyapada ઘણી સંખ્યામાં હાય આપો જ આપો લડાઈ કહાય જેલમ પૂરી પણ આજ બાદો આખી ગુજરાતમ ખબર પડનું જોજવે. આજ ખબર પડનું જોજવે કે આપો લડાઈ કોને જેલમ પૂર્યું, પણ આજ ત્યાં વિધાનસભા હજારો આદિવાસી ભેગા વે હા અને આદિવાસી દી ઉજવું તે એટલે એટલે આપો બધાને અવાજ આપનો હાય કે આબી આઈ એકઠે વે હે કા તુમી આમાં એક આદિવાસી સિંહ હાય તિયામ તુમા પિંજરામ પૂર્યું, પણ આમી અહીંયા થકી આજ અહીં ઘણે લોકે એકઠે વે હે, એટલે આપો એકતા દેખાવના જરૂર હાય આયો. અને બાદે તુમી પોતપોતા ટાઈમ ખર્ચીને આયુ ખૂબ મોટી સંખ્યામાં ભેગે વે હે, એટલે આમી તુમા આભાર માનતે. આપો જંગલ જમીન બચાવના માટે આદિવાસી બાદે એકઠે જ રહેવું, એકતા દેખાવું. કોઈ પણ જાગો જરૂરિયાત પડે આપો આદિવાસી માટે આપો બાધા જ એકઠો વેના આર પાર ગમે તે લડાઈ વે આપો આદિવાસી બાદે બસ બાદે આપો એકતા દેખાવના હોય, એટલે બાદે આપો આરી રેનું પડી. અને આપો જંગલ જમીન કોડો આપો છીનવી નહીં તેહી માટે બી આપો ધ્યાન રાખવું પડી. એટલે બાદે આરી રેજા, સાથ સહકાર આપજા. આપો ટૂંક સમય में ફાચે આવી રીતે જ ભેગે વેહો ઈંડી આશા રાખો. અના અના સાહેબાવતી બાધાન જય આદિવાસી શુભેચ્છા હાય. માં ગેરહાજરી બી તમે આલે એટલે બાધા આભાર માન્યો. બસ આથા આખીન માવાળી પૂરી કહો. એક નારું બનાવી બાદે બનજા. જંગલ જમીન કેડા હૈ, જંગલ જમીન કેડા હૈ. આદિવાસી એકતા, આદિવાસી એકતા. જય મૂળ નિવાસી. આભાર.
વર્ષાબેનનો ખૂબ ખૂબ આભાર.